નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે ગોંડલના બજાર ભાવ આવી ગયા છે. તારીખ 11/5/2024 ને વાર શનિવારના ગોંડલના બજાર ભાવ આવી ગયા છે. પણ તે પહેલાં વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ ઉપર સિલેક્ટ કરો, જેથી મારા વીડિયો સૌથી પહેલાં તમને મળી રહે. જેમાં છે ગોંડલ, તારીખ 11/5/2024, પાક નીચો ભાવ ઊંચો ભાવ. જેમાં છે આગળ કપાસ 1101થી 1546, રાયડો 851થી 941, ઘઉં લોકવન 480થી 954, ઘઉં ટુકડા 470થી 702, તલ સફેદ 2001થી 2711, ડુંગળી 101થી 316. ને આગળ જીરું જે છે 3851થી 5291, મરચાં સૂકા 851થી 5701, સોયાબીન 746થી 876, તુવેર 1001થી 2321, મગ 1200થી 1861, ડુંગળી સફેદ 190થી 274, અડદ 1401થી 1901, ચણા 1101થી 1221, એરંડા 900થી 1101 ને કલોંજી 2401થી 2931, લસણ 1001થી 3491.